સુરતની સારોલી પોલીસે નિયોલ પોલીસ ચેકપોસ્ટ પાસેથી ગાંજાના જથ્થા સાથે બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે અઢાર પોઈન્ટ સત્તર કિલો ગાંજાનો જથ્થો કબજે કરી બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતની સારોલી પોલીસે નિયોલ પોલીસ ચેકપોસ્ટ પાસેથી ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે અઢાર પોઈન્ટ સત્તર કિલો ગાંજાનો જથ્થો કબજે કરી બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે સુરતની સારોલી પોલીસે ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. સુરતમાં ગાંજો અવારનવાર પકડાતો હોય છે, ત્યારે ફરી એકવાર ગાંજો ઝડપાયો હતો. પોલીસને બાતમી હતી કે નિયોલ ચેકપોસ્ટ પાસે બે શખ્સો ગાંજો લઈને આવી રહ્યા છે અને તેની તપાસ કરી તો તેમની પાસે ડબ્બામાંથી ગાંજો ઝડપાયો હતો. તો ગાંજો આપનાર કાના પરિડા અને ભુવા પાંડી ફરાર થઈ ગયા છે. કેટલા સમયથી ગાંજો લાવતા હતા તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરતમાં અઢાર પોઈન્ટ સત્તર કિલો ગાંજો સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં વિકાસ પરિડા અને ચંદ્રમણી પ્રધાનની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપી ઓડિશાના ગંજામ જિલ્લાના વતની છે અને ઓડિશાથી ગાંજો લઈને સુરત આવ્યા હોવાની વાત સામે આવી છે. તો પોલીસે બંને સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધીને વધુ તપાસ આદરી છે.
સુરત જિલ્લાના વાતાવરણ.